આજે નવલખીમાં વીએનએમ ના garba, ક્રેડાઈના garba, એના પર બોર્ડ મારવામાં આવે છે નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે. અત્યારે કરો નહીં તો જે તે પંદર મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે. પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે?
નવરાત્રીમાં ભાજપ નેતાની દાદાગીરી સામે આવી છે. આ ભાજપ નેતા જાહેરમાં લોકોને ધમકી આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે પંદર મિનિટમાં જો કોઈએ તિલક ન લગાવ્યું હોય તો આ ગ્રાઉન્ડ ખાલી કરી દે અને બહાર જતા રહે. જો કોઈએ તિલક નથી લગાવ્યું તો ગ્રાઉન્ડ મૂકી અને બહાર જાય. મને ગાળ આપવી હોય તો ગાળ આપે, અપમાન લાગ્યું હોય તો અપમાન ઠીક, અને કહેવું હોય કે તમારા ધારાસભ્ય ખરાબ છે તો પણ વાંધો નહીં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara ભાજપ નેતા ભાજપના ધારાસભ્ય shailesh mehta જાહેરમાં નવરાત્રીમાં પ્રોગ્રામમાં પહોંચે છે અને ત્યાં જઈ garba આયોજક જે પાલિકા પ્રમુખ છે તેમનો પણ ઉધડો લે છે અને કહે છે કે તમે પોતે garba આયોજક છો અને તિલક લગાવતા નથી, તે જાહેરમાં તેમનો ઉધડો લઈ નાખે છે. અને જ્યારે બીજા લોકો છે તેમને પણ જાણે ચેતવણી આપતા હોય, ધમકી આપતા હોય કે પંદર જ મિનિટમાં તમે ગ્રાઉન્ડ મૂકી દો જો તમે તિલક નથી લગાવ્યું. તો પહેલા તો ધારાસભ્ય જે લોકોને ધમકી આપી રહ્યા છે તે વિડીયો સાંભળીએ.
નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ જે આયોજકોમાં છે, પણ તિલક કરવાનું એમને શરમ આવે છે, કારણ કે મવડી ભાગોળ બાજુ વધારે જતા હશે. જેમ પુરાણી સ્વામીએ કહ્યું, આપણે ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. અહીંયા આપણામાં તો ચાંદલા કરીને આવો, તિલક કરીને આવો. દર્ભાવતીથી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. આજે નવલખીમાં વીએનએમ ના garba, ક્રેડાઈના garba, એના પર બોર્ડ મારવામાં આવે છે નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે.
અત્યારે કરો, નહીં તો જે તે પંદર મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે. પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે? જો બધા કાંકરાઓને ઘઉં બનાવવા નીકળ્યા છે મહારાજ. મહેરબાની કરીને કોઈ રાજાપાટમાં ના આવતા. ગમે તેવો ચમરબંધી હશે, રાજાપાટમાં હશે તો કાઢી મૂકવાનું. આ સિક્યુરિટીને પણ કહું છું, કોઈની શરમ ભરવાની નહીં, નહીં તો શરમ ભરશો તો તમને અમારે કાઢી મૂકવા પડશે. સિક્યુરિટીને કહું છું અને ઝાલા સાહેબને કહું છું કે ખાનગી ડ્રેસમાં તમારો સ્ટાફ અહીંયા ફરતો રાખજો. જેમ Vadodara માં સી ટીમની બહેનો ફરે છે એવી બહેનો પણ અંદર ચણિયાચોળીમાં ગરબે ફરે અને આવા કોઈ પણ તત્વો દેખાય તો બહાર કાઢે. સાથે સાથે જ સિક્યુરિટીને કહું છું ને પોલીસને પણ કહું છું કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉંચકીને બહાર કાઢજો. સ્પષ્ટ કે ભાઈ અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે મિનવ નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કઈ રીતે ચાલશે?
તો shailesh mehta સાહેબ, તમને બધા જ સમાજના લોકોએ મત આપ્યા છે, બધા જ સમાજના લોકો તમને ચૂંટીને સત્તામાં લાવ્યા છે. તમે કોઈના ઉપર આવી રીતે ફરજ ન પાડી શકો કે તેઓ તિલક લગાવે છે. ત્યારે ધારાસભ્ય જેટલા પણ ગ્રાઉન્ડમાં લોકો આવ્યા છે તેમના પર ફરજ પાડી રહ્યા છે કે તિલક લગાવવો અથવા ગ્રાઉન્ડ મૂકી દો. આ ધમકી જે છે તે ધારાસભ્યએ જાહેરમાં આપી છે. ત્યારે આ ધારાસભ્ય વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.